ઝાલોદ વિધાનસભા બેઠકનો મિલન સમારોહ આયોજિત કરવામાં આવ્યો ગોવિંદ ગુરુ લીંબડી તાલુકાના કંબોઈ ધામ ખાતે ભાજપનો સ્નેહમિલન સમારોહ આયોજિત કરવામાં આવ્યો હતો કાર્યક્રમની શરૂઆત ગુરુ ગોવિંદ મહારાજની સમાધિ પર આરતી અને દીપ પ્રાગટ્યથી થઈ મંત્રી રમેશ કટારાએ સમાધિ પર શીષ ઝુકાવી આશીર્વાદ લીધા ઝાલોદના ધારાસભ્ય મહેશ ભુરિયાએ મંત્રી કટારા સાંસદ જશવંતસિંહ ભાભોર સહિતના મહાનુભાવોને સાલ પુષ્પહારથી સન્માનિત કર્યા હતા કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ ડામોર પૂર્વ પ્રમુખ શીતલબેન વાઘેલા સભ્યો કૃષ્ણરાજ ભુરિયા લલિત ભુરિયા માધુ ડામોર મુકેશ ડામોર સહિત સરપંચો તાલુકા પંચાયત સભ્યો અને હજારો કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા સાંસદ જશવંતસિંહ ભાભોરે જણાવ્યું હતું કે નવું વર્ષ કાર્યકર્તાઓ માટે સુખમય બને તે માટે આ સ્નેહ મિલન છે વડાપ્રધાન મોદીએ આદિવાસી ઇતિહાસને ઉજાગર કર્યો છે દાહોદમાં રેલવે પરેલ એફએમ રેડિયો રાજસ્થાન એમપી જોડતો પુલ જેવા પ્રોજેક્ટ્સ થયા છે રાજ્ય સરકારે સુખસર લીંબડી તાલુકો અલગ કરી લોકોની સુવિધા વધારી છે કાર્યકર્તાઓ લોકલ ફોર વોકલ અને સરકારી યોજનાઓની માહિતી આપવામાં આવી હતી આ કાર્યક્રમે ભાજપની એકતા અને વિકાસનો સંદેશ આપ્યો છે દાહોદમાં ભાજપનો આ સ્નેહ મિલન કાર્યકર્તાઓમાં નવો ઉત્સાહ ભરશે કાર્યક્રમ આજે રાખ્યો હતો એટલે સાથે અમારા શ્રી રમેશભાઈ કટરા સાહેબનો પણ સન્માન સમારોહ હતો આજે હજારો કાર્યકર્તાઓ નવા વર્ષે બહુ વર્ષ સુખ શાંતિ સમૃદ્ધિથી વીકે એના માટે અને લોકલ ફોર ઓકલ એના માટે પણ વાત કરવામાં આવી લીંબડી તાલુકા ખાતે કેન્દ્ર સરકાર રાજ્ય સરકારની યોજનાઓ અને આદિવાસી વિસ્તારના વિકાસ માટે આદિવાસી સમાજનું ગૌરવ આદિવાસી સમાજનો ઇતિહાસ ઉજાગર કરવાનું કામ ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે કર્યું છેલ્લા અગિયાર વર્ષની અંદર દાહોદ લોકસભાની અંદર દાહોદ જિલ્લાની અંદર એ રેલવે હોય પરેલ હોય અંડરબ્રિજ ઓવરબ્રિજ એફસીઆઈ એફએમ રેડિયો બંને રાજ્યોના બ્રિજ એમ ખૂબ લાંબા સમય પછી દાહોદને કેન્દ્ર સરકારે ખૂબ મોટી રકમ આપીને દાહોદનો વિકાસ દાહોદની પ્રગતિ અને રાજ્ય સરકારે પણ સૂક્ષ્મ તાલુકો નવો આપ્યો લીમડી તાલુકો નવો આપ્યો એ પ્રસંગે આજે અમારા રાજ્યમંત્રીશ્રી રમેશભાઈ કટારા હાજર રહ્યા હતા આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય માની મહેશભાઈ ભુરિયાજી જિલ્લા પંચાયતના પ્રમુખ પર્વતભાઈ ડાહોર અને ભારતીય જનતા પાર્ટીના ઉત્સાહી અધ્યક્ષ સ્નેલભાઈ દરિયાની યાદીમાંની હાજરીમાં ખૂબ મોટો કાર્યક્રમ આપણે આજે હતો આજે આપ સૌનો આભાર થેન્ક ધન્ય